નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપનું ફરીથી શાળા નંબર 16માં હાર્દિક સ્વાગત છે. આજે ધોરણ 3માં આસપાસના 98માં પેજ ઉપર જે પ્રવૃત્તિ આપેલી છે એ પ્રવૃત્તિ વિશે આપણે સમજ મેળવશું, જેમાં તમારે પેન્સિલથી સાચી વસ્તુ પસંદ કરી અને તેને જોડવાની છે. તો 98માં પેજ ઉપર ચાર ટોપલાઓ છે, એમાં સાચી વસ્તુઓ પસંદ કરી અને આપણે તેમાં મૂકવાની છે. તો આપણે જે ખોરાકમાં વનસ્પતિનો ઉપયોગ કરીએ છીએ, તો વનસ્પતિ આપણને બધી જ રીતે ઉપયોગી છે. એના પાન, એના ફૂલો, એના ફળો અને એના છોડના બીજા ભાગો પણ હોય છે, તે પણ આપણે ખોરાક તરીકે લઈએ છીએ, જે આ પ્રવૃત્તિ દ્વારા આપણે શીખવાનું છે. તો હું તમને ઉદાહરણ રૂપે બે ચાર વસ્તુઓ શીખવાડું છું જે તમારે શીખવાની છે. દાખલા તરીકે અહીં ચાર ટોપલી આપેલી છે: ફૂલો, પાનના એટલે કે પર્ણો, છોડના બીજા ભાગ અને ફળો. તો આપણે એક એક વસ્તુઓ શીખતા જઈએ. દાખલા તરીકે આપણે નીચેથી લઈએ તો બટેટા, અહીં મેં ટીક કરેલી છે બટેટા. તો એ બટેટા છે એ આપણે વિચારીએ ફળ પણ નથી, ફૂલ પણ નથી અને પાન પણ નથી, તો તે શું થયું? છોડનો બીજો ભાગ થયો. તો આ રીતે પેન્સિલથી તમે ત્યાં એને જોડી દો. ત્યારબાદ કેળું, તો કેળું છે એ ફળ છે, તો ત્યાં એને જોડી શકાય. એવી જ રીતે મૂળો, તો મૂળો ફળ નથી, ફૂલ નથી, પાન નથી, તો છોડનો બીજો ભાગ થયો. મીઠો લીમડો, તો મીઠો લીમડો છે એ પાન તરીકે આપણને ઉપયોગી છે. એના પાન, એના પર્ણો આપણે ખોરાકમાં લઈએ છીએ. તો આ રીતે તમે આ પ્રવૃત્તિને આગળ વધારી શકો છો. દરેક વસ્તુઓના નામ છે તે તમારે જોઈ પાનની ટોપલીમાં, છોડના બીજા ભાગની ટોપલીમાં, ફળની ટોપલીમાં અથવા તો ફૂલની ટોપલીમાં જેમાં સાચું હોય તેમાં નિશાન કરી અને આ પ્રવૃત્તિ પૂર્ણ કરવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, ચાલો પેન્સિલ લઈ લખવા લાગો. નમસ્કાર.